આજે રામનવમીમાં ના પર્વ નિમિત્તે સુરેન્દ્રનગર ખાતે અમે અગિયારસો રામ ભગવાનની મૂર્તિ બનાવેલી અને આબેહૂબ જે અયોધ્યામાં શ્રી રામલલાની મૂર્તિની પ્રતિષ્ઠા થયેલી છે એવી જ આબોહબ મૂર્તિ બનાવી અને સર્વ રામ ભક્તોને વિતરણ કરવાના છીએ. અને જ્યારે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું એવું સપનું છે કે હર ઘર રામ જે પહોંચવા જોઈએ અને અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની સ્થાપના થયેલી છે, ત્યારે આ અયોધ્યામાં જે રામ મંદિરની મૂર્તિ બનેલી છે એવી આબેહૂબ મૂર્તિ બનાવી અને અહીંયા અગિયારસો રામ ભક્તોને વિતરણ કરવાનું છે. અને આ મૂર્તિની એક ખાસિયત છે કે અનબ્રેકેબલ મૂર્તિ છે. એ મૂર્તિને બસો વર્ષ સુધી કાંઈ જ ન થાય એ ટાઈપની આ મૂર્તિ બનાવેલી છે. અને બધા જ લોકો, જે લોકો ત્યાં અયોધ્યા નથી જઈ શકવાના, એ આ મૂર્તિની પ્રતિષ્ઠા પોતાના ઘરમાં કરી અને એવા મનમાં ભાવનાથી એની પૂજા કરશે કે સ્વયં અયોધ્યામાં રામલલાની પ્રતિષ્ઠા કરી અને એમની પૂજા કરતા હોય, એ માટે થઈને આ મૂર્તિનું આયોજન, વિતરણનું આયોજન કરેલું છે.